મિત્રો નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો એક જે ઇમ્પોર્ટન્ટ માહિતી છે અને અગત્યની જે સૂચના છે, તેમાં એક એવી સૂચના છે જેમાં ઘણા વિદ્યાર્થીઓને ખબર નહીં હોય કે આ શું કહેવા માગે છે. તો પરીક્ષા આપવા જતાં પહેલાં હું તમને તે વિશે થોડી માહિતી આપવાનો છું. તો જે મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો જલ્દીથી આપની આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે જે Gyan Sadhana Scholarship રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન છે આ ચેનલમાં મૂકીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો. અને હજુ સુધી વિડીયો લાઇક ના કરે તો વિડીયોને જલ્દીથી લાઇક કરી દો. તેમજ આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઓલરેડી ઘણા બધા વિડીયો જોઈન થયેલા છે, તો વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. તો અહીંયા મેં હોલ ટિકિટ એક વિદ્યાર્થીને ખોલી છે, તેમાં જે સૂચનાઓ છે તેમાંથી હું તમને જણાવવાનો છું. અહીંયા તમે જોઈ શકો છો કે ઘણી બધી અહીંયા તમને સૂચનાઓ જોવા મળે છે. તો મેં જે આ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો તેમાં મેં તમને જણાવ્યું હતું, સૂચનાઓ તમને સમજાવી હતી. અને એક બીજી અગત્યની સૂચના છે, તેમાં તમને હું જણાવવાનો છું કે શું આ વિદ્યાર્થી પરીક્ષા આપશે અને સારા માર્ક્સ મેળવશે તો છતાં પણ તેમને છે તે સ્કોલરશીપ નહીં મળે કે નહીં, તો મળશે, શું મળશે કે નહીં તે વિશે સંપૂર્ણ જાણકારી આપવાની છે. તો મિત્રો, અહીંયા તમે જે નવમા નંબરની એક સૂચના છે, લખેલું છે કે આપે ભરેલ આવેદન પત્રની વિગતો સાચી છે તેવું માની આ હોલ ટિકિટ જનરેટ કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, જે 9 નંબરની જે અગત્યની સૂચના છે તેમાં તમે જોઈ શકો છો લખેલું છે કે આપે ભરેલ આવેદનપત્રની વિગત સાચી છે તેવું માની આ હોલ ટિકિટ જનરેટ કરવામાં આવે છે. જો આપ સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થી હો તો અને જો આપ ખાનગી સ્વનિર્ભર શાળામાં આરટીઈ એક્ટ હેઠળ ધોરણ 1થી પ્રવેશ મેળવેલ ન હોય તો પ્રવેશ પ્રક્રિયાના મેરિટમાંથી ડોક્યુમેન્ટની ખરાઈના આધારે આપની અરજીને રદ કરવામાં આવશે. હવે આનો મતલબ શું મિત્રો? તો તમે જો 1થી 8 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા હોય અને એવા વિદ્યાર્થીઓ કે જેમણે આરટીઈ એક્ટ હેઠળ ધોરણ 1માં એડમિશન લીધું નથી, છતાં પણ તેઓ 1થી 8 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે અને તેમને ફોર્મ ભરી દીધું હોય, તેમને ભૂલથી પણ ફોર્મ ભરી દીધું હોય કે તેઓ આરટીઈ એક્ટ હેઠળ એડમિશન લીધેલું નથી અને તેઓએ જે ડાયરેક્ટલી પ્રાઇવેટમાં ભણે છે હાલમાં આરટીઈ એક્ટ સિવાય, અને જો તેમને ફોર્મ ભરી દીધું હોય તો તેમની અરજી છે મંજૂર ભલે થઈ અને પરીક્ષા પણ આપવા મળશે. લાસ્ટમાં તેમને જે ડોક્યુમેન્ટ ખરાઈ થશે અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે તેમજ જે કંઈ પણ ભૂલ નીકળશે તો તેને ભલેને સારા માર્ક્સ મેળવ્યા હોય છતાં પણ તેમને સ્કોલરશીપ મળશે નહીં. આ સિવાય બીજી પણ કોઈ બી પ્રકારની ભૂલ હશે અને તમારા કાસ્ટ યા કંઈ પણ તમારે કંઈ અંદર ગરબડ થઈ હોય, જો કાસ્ટમાં કે તમારી વિગતમાં કંઈ પણ ભૂલ નીકળશે તો તમારી જે અરજી આપોઆપ નીકળી જશે અને તમારી અરજી લાસ્ટમાં રદ થઈ જશે અને તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં.
અને મિત્રો, ખાસ વાત, તમારા મનમાં પ્રશ્ન એવો થતો હશે કે સ્વનિર્ભર શાળા અને એમાં પણ આરટીઈ એક્ટ હેઠળ હોય તો ફોર્મ તો ભરાય છે અને જો તમે આરટીઈ એક્ટ હેઠળ નથી તો ફોર્મ ભરાતું નથી. પરંતુ અમુક વિદ્યાર્થીઓ એવા હતા કે જેઓ આરટીઈ એક્ટ હેઠળ નહોતા, છતાં પણ તેમનો પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા હતા, છતાં પણ તેમનું ફોર્મ ભરાઈ ગયું છે. અને એવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, સારા માર્ક્સ મેળવશે તો પણ તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. લાસ્ટમાં તેમનું ડોક્યુમેન્ટ છે વેરિફિકેશનમાં પ્રોબ્લેમ આવી શકે છે. તો મિત્રો, આ હતી થોડી એક અગત્યની સૂચના. મેં તમને તેના વિશે થોડા તમને માહિતગાર કરી દીધા. આશા રાખું છું તમને માહિતી મળી ગઈ છે. જો તમને ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આગળ શેર પણ કરજો. આવા દરરોજ નવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.